પત્નીના અન્ય વ્યક્તિના સાથે આડા સંબંધ છે, પતિની જાણ બહાર તે રંગરલિયા મનાવી રહી છે, આવી શંકા રાખી આ પતિ સહિત બે આરોપીઓએ આ પત્ની હતી જેના પર તે તેનો પ્રેમી છે તેના પર વહેમાતા હતા, તેને ચાર મહિના પહેલા મોતને ઘાટ ઉતાર્યો હતો અને આ હત્યાની ભેદનો ગુનો હવે બનાસકાંઠા પોલીસે ઉકેલી નાખ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં જે પ્રકારે હત્યા અને અનેક પ્રકારના ગુનાઓની ઘટના સામે આવી છે, તેમાં કેટલીક ઘટના એવી પણ હોય છે કે જેમાં પરિવાર છે તે હચમચી જતો હોય છે અને આવી જ બનાસકાંઠામાં એક ઘટના સામે આવી છે, જેમાં આ ધાનેરાના સાંકડ ગામમાં આ પત્ની છે, આ પત્નીના અન્ય પુરુષ સાથે પ્રેમ સંબંધ છે, પતિની ગેરહાજરીમાં તે રંગરલિયા મનાવે છે. આવો વહેમ તેના પતિને હતો અને આ વહેમમાં ને વહેમમાં આ કહેવાતા પત્નીના પ્રેમી છે તેને ચાર મહિના પહેલાં જ મોતને ઘાટ ઉતાર્યો હતો, પરંતુ એલસીબીના બે જે પોલીસ કર્મચારીઓ હતા તે આ મામલાની ઊંડી તપાસ કરે છે અને અંતે જે વ્યક્તિનું મૃત્યુ થયું હતું તે વ્યક્તિનું મૃત્યુનો ભેદ ઉકેલી નાખ્યો છે અને આ મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે અને પોલીસ વડાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી ચાર માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતાને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર, કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાઈને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજ્યું અને ત્યારબાદ તેમની જે ડેડબોડી છે તેને મહારાજના એક ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવ્યો છે. સાથે સાથે બંને આરોપીને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.
આ ઘટના ધાનેરાના સાંકડ ગામે બની હતી, જેમાં પત્ની સાથે આડા સંબંધનો વહેમ રાખી પતિએ મિત્રની જ હત્યા કરી નાખી હતી. સૌથી પહેલાં આ મિત્ર છે તેનું ગળી દબાવી દીધું હતું અને ત્યાર પછી તે મોતને ભેટતા તેની લાશ ખેતરમાં દાટી દીધી હતી. ચાર મહિના પહેલાં આ જે પ્રકારની ઘટના બની હતી તેનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને જૂના ડીસાના વેલાજી માજી રાણાની જે હત્યા થઈ હતી તે મામલે પોલીસે બે ભાઈની ધરપકડ કરી છે અને હત્યારા હીરાજી ઉર્ફે ચક્કી ઠાકોર અને શંભુ ઠાકોરની ધાનેરા પોલીસે ધરપકડ કરી દીધી છે. આમ જે પ્રકારે ચાર મહિના પહેલા જ આ મૃતક છે તે ગાયબ થયા હતા. આ બંને આરોપીઓએ તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા, ખેતરમાં દાટી દીધા હતા અને અંતે પોલીસે અધિકારીઓની હાજરીમાં તેમની લાશ બહાર કાઢી છે અને પોસ્ટમોર્ટમ અર્થે પણ મોકલી આપી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.